અરે પ્રાચી, આપણે છે ને માટીનું મકાન બનાવીએ ને એ જ અહીંયા વાડીએ બેસ્ટ ઓપ્શન છે.
પણ માટીનું મકાનમાં તમારે પ્રોસિજર કેટલી હોય? દર વર્ષે ને વર્ષે તમારે એમાં કંઈક પ્રોસિજર કરવી પડે. ઓલું બનાવવું હોય તો પાક્કું મકાન બનાવાય.
પાકાની વાત નથી મિત્રો, અત્યારે વાડીએ આપણે મકાન બનાવવું હોય તો વાડીએ કેવું મકાન બનાવાય? કાચું મકાન, માટીનું ઓલું જે ગાયરવાળું આવે જૂનવાણી પદ્ધતિનું એકદમ નળિયાવાળું મકાન મારે વિચાર છે. કારણ કે હવે મકાન બનાવવાનું ફાઇનલ છે વાડીએ, પણ હવે કેવું બનાવવું એના બે ઓપ્શન છે કે એકદમ પાકું આપણે બંગલો બનાવી શકીએ અને કાતું જે પછી આપણે જે ઓલું માટીનું મકાન બને ને ઓલું એકદમ નળિયું હોય ને ગાયર કરીએ ને એને લીપણથી આખું માટીનું મકાન બનાવીએ.
પણ તમારે એમાં શાંતિથી રહેવું હોય ને તો પાક્કું મકાન જ બનાવવું પડે. તમે એમ કહો ને આખી જિંદગી અહીંયા કાઢી નાખું ગામડે, તો એમ ન હોય.
આખી જિંદગી આખી જિંદગી નહીં, આપણે આ તો મોજ શોખ માટે ગાયરનું
હા, તો એમાં જ બધું પ્રો પ્રો શું કહેવાય, ફેસિલિટી થોડીક તો જોઈએ કે નહીં? આપણે છોકરાવાળા એકલા હોય તો વાત અલગ છે કે એને આવ્યા ઓલા માટીના મકાનમાં ને રહી ગયા.
એમ વાત નથી ભાઈ. હવે એમાંય બધી ફેસિલિટી થાય અને પ્રાચીને કોઈ વાત સમજવા તૈયાર નથી મિત્રો. એટલે હવે તમારે જરાક મિત્રો આમાં હેલ્પ કરવી પડશે. પાકું મકાન કરવું કે પછી કાચું મકાન કરવું? કાચું મકાન મારે ફૂલ વિશ્વાસ છે કે થઈ જાય, એકદમ મસ્ત લાગે. અને આપણે જૂનવાણી પદ્ધતિના મકાન તો હવે ક્યાંય જોવાય નથી મળતા. આ તો આપણે કરીએ ને તો કંઈક નવું લાગે અને બધાને જોવાનું ગમે.
પણ એમ નહીં, બધાને જોવું તો ગમે, પણ એમાં આપણને રહેવું ગમે, અંદર હોય બાથરૂમ, બધી સુવિધા આપણને મળી રહે અંદર એમ.
બધી જ વસ્તુ, બધી જ બાથરૂમ થઈ જાય, લાઇટ થઈ જાય, એમાં પંખો થઈ જાય, એમાં ફ્રીજ મુકાઈ જાય, ચૂલો, હા,
અને તમારે દર વર્ષે ઈ થઈ જાય, ચલો બધું આવી ગયું, પણ પછી અંદર જે વરસ વરસ વરસાદ આવે પછીની પ્રોસિજર શું?
એમાં દર વર્ષે લીપણ કરાવવું પડે.
હા, તો ઈ લીપણ કોણ કરશે? તમે આવશો? હું તો નહીં આવું દર વર્ષે. આ તો એકવાર રેડી થઈ ગયું પછી પૂરું થઈ ગયું કામ.
એ બધુંય કરવાનું હોય, એ બધું કરવાનું હોય. પણ મિત્રો આ બધી મજા છે. ગામડે કાચું મકાન હોય, એકદમ લીપણ કર્યું હોય અને એ પછી દર વર્ષે રેનોવેશન કરવાનું, કારણ કે આ પદ્ધતિ હવે જોવા નથી મળતી. અને આ પદ્ધતિને જો આપણે સાચવી રાખીએ તો આ બાબતે તમારું શું કહેવું છે? મારે સાચવી રાખવું છે.
સાચવી રાખવું છે તો ઓલો જ બંગલા જેવું જ બનાવાય, આપણે સારું પાક્કું મકાન બનાવાય એટલે આપણને મજા આવે એમાં રહેવાની. આમાં તમારે દર વર્ષે તમે કંટાળી જશો બે વર્ષમાં તો.
અરે કંટાળવાની ક્યાં આમાં વાત જ આવે છે, આમાં તો મજા કરવાની વાત છે મિત્રો. વાડીએ મકાન કર્યું હોય તો વાડીએ મકાન આપણે કાચું બનાવાય કે પાકું બનાવાય? અને મારી ફૂલ ગણતરી છે ને કાચું મકાન કરવાની છે, કારણ કે ગાયરવાળું મકાન કરીએ એમાં બહાર જે ઠંડક હોય, એની અંદર જે શીતળ ઠંડક હોય ને એવી મજા બંગલીમાં ન આવે.
બંગલીની વાત જ નથી. બંગલો તમે કરો ને તો તમને એમાં રહેવાની મને મજા આવે, આધ્યા નાની છે એને મજા આવે, અને આપણે અને ઓલા કાચામાં મજા આવે, પણ એની પ્રોસિજર ધવલ તમારે દર વર્ષે કરવી પડે ને.
તો એને હું ઓલામાં તમને કાચામાં ન મજા આવે?
તમે જે લીપણની વાતો કરો છો ને એ બોલવામાં થાય છે, જ્યારે કરવાનો વારો આવે ને ત્યારે ખબર પડે.
પણ એમાં હું તો કરાવાય
હવે નથી કરવું, રેવા દે, એમ આવી જશે જવાબ.
એવી વાત નથી, બધું થાય. હવે કરવું હોય તો બધું થાય. હવે આ બાબતે તમે જરાક હેલ્પ કરો મિત્રો. સૌથી વધારે જેની કોમેન્ટ આવે ને એ આપણે કરવું છે. કાચું મકાન બનાવવું, માટીનું માટીનું આખું ગાયરવાળું લીપણથી નળિયાવાળું અને વાડીએ રહેવું છે, ક્યારેક આવવું હોય એટલે એ બનાવવું જોઈએ કે પછી એકદમ પાકું મકાન બંગલો બનાવવો જોઈએ?
એકદમ બંગલો જ બનાવવો જોઈએ, એ જ બધા કોમેન્ટ કરશે, મને ખબર છે, કેમ કે આજકાલ બધાને વાડીએ પાકા મકાન જ થઈ ગયા છે, કોઈના કાચા મકાન ના ના એવું નથી કઈ, બધાને થઈ ગયા છે એટલે આપણે પાકા જ મકાન કરવાનું હોય.
બધાને થઈ ગયા છે એટલે તો આપણે કાચું કરાય.
બધા એમને એમ કઈ નહીં કરતા હોય કઈ કાચા મકાન.
ઈ ભલે ને ગમે ઈ હોય.
હા એમ.
તમે મિત્રો ફટાફટ કોમેન્ટ કરો જીને. હવે આમાં અમે ઈ બાબતે હવે થોડુંક અટકા છીએ. કાલે અમે ફાઇનલ કર્યું હતું કે વાડીએ મકાન કરવું, હવે આજે એ ડિસિઝન લેવાનું છે કે હવે આમાં કયું મકાન કરવું એ તમે ફટાફટ કોમેન્ટ કરો. જો તમારે છે ને ઘરે જમવાની અંદર માથાકૂટ થતી હોય કે આજે શું બનાવવું ને કાલે શું બનાવવું ને, તો એની અંદર તમારે છે ને સીધી સિમ્પલ ગેમ રમી લેવાની. ચિઠ્ઠીની અંદર બધી ગેમમાં છે ને અલગ અલગ વસ્તુના નામ લખી લેવાના અને પછી એક ચિઠ્ઠી ઉપાડવાની અને ધર્મપત્નીને કહેવાનું ઉપાડવાની, એમાં જે નામ આવે ને એ આજે જમવાનું બનાવવાનું.
હા, રેડી રેડી. હાલો, તમે કયો ઈ આજે ડન, બરાબર ને? મારું નામ આવે તો મારી વસ્તુ બનશે આજે, બરાબર?
હા, પણ તું જે તું જે ચિઠ્ઠી ઉપાડ એમાં જે નામ આવે ને એ આપણે બનાવવાનું.
હવે મેં ઉપાડી છે હો આ વચલી ચિઠ્ઠી.
હા, તે તને જે મજા આવે હજી તારે હલાવીને ઉપાડવી હોય એમને તો ગમે એ ચિઠ્ઠી ઉપાડવાની, એટલે રોજ તમારે માથાકૂટ ન થાય. અને આ ચિઠ્ઠીની અંદર શું આવ્યું છે?
સેવ ટમેટા નથી બનાવવા મારે કઈ, તમે તો આમાં સેવ ટમેટા લખીને બેઠા છો.
પણ તો બધી ચિઠ્ઠીમાં અલગ અલગ લખ્યું હોય, આમાં જે આવ્યું ને એ બનાવવું. પણ
ના, હું સેવ ટમેટા નહીં, મેં તમને કીધું હતું આજે વડાપાવ કે સેન્ડવિચ કે એવું કંઈક મારે ખાવું છે આજે.
નહીં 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 નહીં, જો તારે ખાવું એ નહીં હાલે, ચિઠ્ઠીમાં જે નીકળ્યું એ હાલે.
ના ના, એવું ના ચાલે ધવલ, તમે સેવ ટમેટા ભાવે એટલે સેવ ટમેટા.
એમ ન હોય, એમ ન હોય મિત્રો.
આના
જો આ હે ને લપ થતી હતી એટલે તો આપણે ગેમ રમ્યા કે ભાઈ ચિઠ્ઠીમાં નીકળે ને એ આપણે બનાવવાનું. હવે ચિઠ્ઠીમાં સેવ ટમેટા નીકળ્યું ને તો હવે ઈ કે કે
અને એમ નહીં, આના કરતા હું બીજી ચિઠ્ઠી ઉપાડો ને તો સારું પડે. બીજી ચિઠ્ઠી ઉપાડું છું હવે, રેડી?
પણ એમ નહીં, બીજી નહીં, જે ઉપાડી ઈ ઈ જ.
એમ ન હોય, એવું ન હોય, બીજી ચિઠ્ઠી ઉપાડવી પડે મારે.
પણ એમ વાત જ નથી પ્રાચી, ઈ વાત જ નથી, ઈ મૂકી દે ને ભાઈ, એની ક્યાં જરૂર છે પ્રાચી?
કેમ મૂકી દે, મૂકી દે ને.
આ ચીટિંગ પણ તો ભલે ને બે બે ચિઠ્ઠીની અંદર સેવ ટમેટા,
અરે આમાં સેવ ટમેટા એવું ના હોય. તમે ધવલ, તમે કઈક ચીટિંગ કરતા હોય એવું મને કેમ લાગે છે?
પણ ચીટિંગની વાત નથી પ્રાચી. હવે સેવ ટમેટા આવ્યું ને તો એ ફાઇનલ ફૂલ એન્ડ.
ના, બે ચિઠ્ઠીમાં સેવ ટમેટા ન હોય, મારે તો એક ચિઠ્ઠીમાં નામ જ ન આવ્યું ક્યાંય.
પણ તારું નામ એટલે શું કે પ્રાચી થોડુંક નામ આવે એમાં લખેલું,
મારું નહીં, મારું ફેવરેટ વસ્તુ વડાપાવ. આપણે વાત થઈ હતી વડાપાવ સેન્ડવિચ કે એવું બધું નામ લખવાના છે.
બધું અલગ અલગ જ લખ્યું છે.
અરે સેવ ટમેટા ધવલ, આ તમે ચીટિંગ, શીટ યાર.
પણ પણ ક્યાં આ એકમાં જ સેવ ટમેટા છે મિત્રો? આ ખોટું બોલે છે પ્રાચી.
આ જો ચોથામાં સેવ ટમેટા.
ક્યાં બધાયમાં સેવ ટમેટા ન હોય, આ ખોટી વાત છે
ધવલ, તમે એના કરતા મેં ચિઠ્ઠી બનાવ્યું હોત ને તો હું આવે લોયલ રહેતા, હું તમારી સાથે ચીટિંગ ન કરત યાર.
ભાઈ. સેવ ટમેટા જ બનાવવાના હોય, હવે બધી ચીઠી હું કામે ખોલસ પણ તો
આ જો સેવ ટમેટા, આણે તો ખુલ્લે આમ ચીટિંગ કરી, તમે જોયું ને? આણે મારી સાથે દર વખતે આમ જ કરતા હશે મને એમ છે.
પણ એવી વાત નથી ભાઈ. હવે સેવ ટમેટા બનાવી નાખ ને પણ હવે
હું સેવ ટમેટા હવે આખી જિંદગી નહીં બનાવું તમારા માટે. ચીટિંગ શું કરવા કરી તમે?
પણ તો હું કામે નહીં બનાવું સેવ ટમેટા?
ના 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 ના, હું હવે બાધા લઈ લઉં છું, આખી જિંદગી હું સેવ ટમેટા તમારા માટે નહીં બનાવું.
અરે પણ આવી હું વાત કરે છે કે બાધા લઈ લઉં છું.
હા,
બોલો મિત્રો, આ તો ગેમ ઊંધી પડી હોય એવું લાગે છે. આ મેં
હસોમાં તમે આ જો બધી આઠ ચિઠ્ઠી, આઠે આઠમાં સેવ ટમેટા.
મિત્રો આઠે આઠ ચીઠીમાં સેવ ટમેટા ભૂલમાં મારાથી લખાઈ ગયું હોય ને એવું લાગે પ્રાચી, આ ભૂલમાં લખાય.
ભૂલમાં સેવ ટમેટા તમને ભાવતા એટલે તમે તો પંદર ચિઠ્ઠીમાં સેવ ટમેટા આખા ગામને સેવ ટમેટા ખવડાવો. હવે હું સાચે જ બાધા લઈ લઉં છું હવે કે આજ પછી હું તમને જ ભાવતું હશે ને ત્યારે સેવ ટમેટા બનાવીશ જ નહીં, તમારે મેંદો જ ખાવો પડશે, વડાપાઉં ને સેન્ડવિચ ને એવું બધું.
બા તારે અઠવાડિયે ને અઠવાડિયે પાઉં ખાવા હોય, મને નો ભાવે.
એવું ન હોય એટલે સેવ ટમેટા લખી નાખવાના, કોક તો નામ લખાય.
હા પણ તો એમ જ હોય ને,
પણ એમની કોક તો નામ લખાય ને તમારે આમાં.
ભાઈ એમ ન હોય, એટલે આપણને જે ભાવતું હોય આપણે લખી નાખ્યું. પ્રાચીને ભાવતું હોય સીધું પાઉં કહી દઈએ ને વડાપાઉં કહી દઈએ ને દાબેલી કહી દઈએ. આપણે ન ખાવું એટલે આ સેવ ટમેટાની ગેમ રમી નાખી.
પણ ગેમ રમી નાખી તો તમારે આવી મિસ્ટેક, આ મિસ્ટેક જ ન કહેવાય, અને લોયલ્ટી પર આવી ગઈ આ વાત તમારી ચીટિંગની.
એવી વાત નથી ભાઈ, હવે ચીટિંગ બીટિંગ કરમાં.
ચીટિંગ જ કરી તમે મારી સાથે. હવે હું સાચે જ સેવ ટમેટા નહીં બનાવું, તમને ખાવા હશે ત્યારે.
અરે ભાઈ બનાવ ને ભાઈ હવે સેવ ટમેટા યાર.
ના ના, સેવ ટમેટા તો આજે આમ બી નહોતા બનવાના ને, હવે આખી જિંદગી નહીં બને સેવ ટમેટા.
બોલો લ્યો, આ તો ગેમ માથે પડી મિત્રો, આમાં શું કરવું જરા કોમેન્ટ કરી દયો.